હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 સ્વાધ્યાયપોથી ભાગ-4, વિષય ગુજરાતી, વતનથી વિદાય થતાં, જેનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. સોલ્યુશન જોતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ બી, જયંત પાઠક, તો તેમાં આવશે આપણે વનાંચલ. ત્યારબાદ વતનથી વિદાય થતા, તો એ સોનેટ છે. કાવ્ય સંગ્રહ તો અંતરિક્ષ. તો અહીંયા જે પ્રશ્ન બી હતો એમાં અ હતો, એ જોડકા જોડો. હવે આપણે આગળ જોઈએ બ, એમાં વિકલ્પ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વતનથી વિદાય થતાં કવિ ખાલી જગ્યા અનુભવે છે, તો વતનનો તલસાટ અનુભવે છે. હૈયું ઉજરડાય ખાલી જગ્યા ફૂટે ધીમેથી જમે, તો રક્ત રસાયા. સોનેટ સાહિત્ય પ્રકારમાં ખાલી જગ્યા પંક્તિઓ હોય છે, તો કેટલી હોય છે? 14 હોય છે. હવે જોઈએ ક, નીચે આપેલ પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો છઠ્ઠો પ્રશ્ન, વતનથી વિદાય થતાં કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? તો અંતરિક્ષમાંથી લેવામાં આવ્યું છે. વતનથી વિદાય થતાં કાવ્યના કવિને કયા કયા એવોર્ડ પ્રાપ્ત થયા છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને સાહિત્ય અકાદમી દિલ્હી. વતનથી વિદાય થતાં કવિ શેનાથી દૂર થઈ રહ્યા છે? વતનથી વિદાય થતાં કવિ ઘર, સ્નેહીજનો, ડુંગર, નદી, કોતરો, ખેતરો વગેરેથી દૂર થઈ રહ્યા છે. નવમો પ્રશ્ન, જેમ ઢોર વેચાઈ ગયા પછી કોઢાર ઝંખે છે એમ કાવ્યનાયક શું ઝંખે છે? તો જેમ ઢોર વેચાઈ ગયા પછી કોઢાર ઝંખે છે એમ કાવ્યનાયકનું વતનનું ઘર ઝુંકે છે. દસમો પ્રશ્ન જોઈએ, વતનની હદ પૂરી થતાં કોને પાછો જવાનું છે? વતનની હદ પૂરી થતાં કૂતરાને પાછું જવાનું છે. કવિને શાની ભ્રમણા થાય છે? તો કવિને રિસાયેલા શિશુને બા બોલાવતી હોય તેવી ભ્રમણા થાય છે. વતનથી વિદાય થતાં કાવ્યમાં કવિ શ્રી જયંત પાઠકે કયા અલંકારો પ્રયોજાયા છે? ઉપમા, રૂપક અને દ્રષ્ટાંત જેવા અલંકારો પ્રયોજાયા છે. હવે આપણે જોઈએ નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 13, કેડી આગળ જાય પાય અવળા કેમે કરી ઉપડે, આંખો જાય ભરાઈ વાટ તરુની કાંટાળી ડાળી નડે. કાવ્ય પંક્તિ સમજાવો. આ પંક્તિમાં કવિનો વતન માટેનો પ્રેમ વર્ણવવામાં આવે છે. કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતરો વગેરેમાં તેમનો પ્રેમ છે. વતનના પરિવેશનને તેઓ ભૂલી શકતા નથી. તેની યાદો કવિતા હૃદયમાં વસેલી છે.
હવે જોઈએ આગળ, કવિ મૂળ પરિવેશનની ઝંખના કઈ રીતે કરે છે? તો વતનથી વિદાય લેતા કવિ પોતાના મૂળ પરિવેશનની ઝંખના કરે છે. ઘર બંધ કરી દીધું છે, ઘરથી દૂર થઈ જઈ રહ્યા છે ત્યારે રહીને ધરપા ઘર યાદ આવે છે. જેમ કોઈ ઢોર વેચાઈ ગયા પછી ધણ છૂટતા પોતાના મૂળ સ્થાનને ઝંખે એમ કવિ ઘરને ઝંખે છે. હવે આપણે જોઈએ કે નીચે આપેલ પ્રશ્નના 8થી 10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. તો વતનથી વિદાય થતાં કવિની ભ્રમણા તેમની વેદનાને કઈ રીતે ઘેરી બનાવે છે? વતનથી વિદાય થતાં કવિ વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાની કોઠારની મમતા હોય છે, તો કવિને પોતાના વતન કેમ ના હોય? વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે તે આગળ વધે છે. ત્યાંના રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે, તેમ છતાં જવાનું તો છે જ. એટલે કવિ કહે છે, ચાલો જીવ, વહી ગયેલો સમય પાછો આવવાનો નથી, ઉપરવાસ જવાનું જ છે. એટલે આંખના આંસુને લૂસી નાખો. વીતી ગયેલા દિવસોની યાદોનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરાને વતનની સીમ સુધી સાથ આપશો. તો અહીંયા જગ્યા ઓછી હોવાથી આટલું જ આપણે લખી શકીએ છીએ, તમે વધારે પણ લખી શકો છો. તો હવે આપણે જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. તો નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તેમાં પહેલો પ્રશ્ન હતો રક્તટસિયા, એટલે કે રક્તટ સિયા. શ્વાન, તો એને લખાશે શ્વાન આ રીતના. આગળ જોઈએ આપણે સંધિ સોળો, વનાંચલ, તો વન વત્તા આંચલ. સંધિ જોડો, નય વત્તા અક, તો નાયક. હવે આપણે જોઈએ સમાસ કૌંસમાંથી જે નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. તો પહેલો શબ્દ છે ઉપરવાસ, તો એમાં આવશે અવયવી ભાવ સમાસ. ત્યારબાદ છે રિસાળ શિશુ, રિસાયેલો શિશુ એટલે મધ્યમ પદલોપી સમાસ. હવે આપણે જોઈએ નીચેના શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. તો એમાં રક્તટસિયા, રિસાળ, ઉઝરડા, વેઠિયા, આ બધામાં પર પ્રત્યય આવેલો છે અને ખાલી એક આ વેકુરમાં એક પણ પ્રત્યય આવતો નથી. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. તો પાય તો પગ, કોઢાર તો ઢોરને બાંધવાની જગા, શ્વાન તો આપણે જાણીએ છીએ કૂતરો, તરુ તો ઝાડ. નીચે આપેલ વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. તો પહેલું આપેલું છે વન, તો વન આવશે. વન આપણે વિચારીએ એટલે એવું લાગે ઘણું બધું છે, એટલે સમૂહવાચક. ત્યારબાદ ભ્રમ, તો ભ્રમ એક જાતનો ભાવ છે એટલે ભાવવાચક સંજ્ઞા. ખેતર, તો ખેતર વિચારતા આપણને ઘણા બધા ખેતરો યાદ આવે એટલા માટે જાતિવાચક. અને શ્વાન, શ્વાન જ્યારે મનમાં વિચારે ત્યારે ઘણા બધા શ્વાન આવે એટલે તે માટે પણ જાતિવાચક. હવે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. વેઢિયા ચાલવું, તો વગર મહેનતે એટલે કે મહેનતાણે કામ કરવું. કાંટાળી ડાળી નડવી, તો મુશ્કેલી આવવી.
નીચેના શબ્દો માટે એક શબ્દ આપો. ગાયોનો સમૂહ તો ગોધણ. નદીની કાંકરાવાળી જાડી રેતી તેને કહેવાશે વેકુળ. હવે આપણે જોઈએ નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. રીસાવું તો મનાવવું, અવરા તો સવરા, વિદાય તો આવકાર અને ભીડવું તો ખોલવું. હવે જોઈએ નીચેના તરફડા શબ્દોના શિસ્ત રૂપ આપો. તો તલખવું તો વ્યાકુળ થવું, ભીડવું તો બંધ કરવું, ભય તો લઈ, ભાળવું તો જોવું. અને નીચેના આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર જણાવો. તો ઘણે વર્ષે મળ્યા જે ક્ષણ, તો ઘણે તો એ પરિમાણવાચક. રિસાઈ શિશુને બોલાવતી બા હતી, તો રિસાળ તો એ ગુણ એટલે ગુણવાચક. હવે વાક્યમાંથી ક્રિયા વિશેષણ, વિશેષણનું પણ વિશેષણ એટલે ક્રિયા વિશેષણ. આંખો બે રહી ભારતી વળી વળી પાછી ભીડ્યું એ ઘર, તો એમાં બે, તો એ આવશે સંખ્યાવાચક. વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર છોડ્યું ધણ, તો જેમ તો એ આવશે રીતિવાચક. હવે જોઈએ કે ધ્વનિ ઘટકો છૂટા પાડો. તો સૌપ્રથમ આપેલું છે વહેણ, તો વ વત્તા હ વત્તા એ વત્તા અણ વત્તા અ, ભાળતી, તો ભ વત્તા આ વત્તા અળ વત્તા અ વત્તા ત વત્તા ઈ, આંખો, આ વત્તા ન વત્તા ખ વત્તા ઓ ને ક્ષણ, તો ક વત્તા શરણાઈનો સ વત્તા અ વત્તા અણ વત્તા અ. અને છેલ્લે આપણે જોઈએ કે નિબંધ વિભાગ, લેખન વિભાગ, એમાં નિબંધ લખવાનું છે મારું વતન. તો એ મારું વતન એટલે કે તમે જ્યાં રહો છો તેના વિશે તમે તમારી રીતે ગમે તેમ લખી શકો છો, ગમે તે રીતે, ગમે તેની મદદ લઈને, શિક્ષક, મિત્ર, ઘરના ઘરે ભાઈ બહેન હોય તે, માતા પિતા, મિત્ર, કોઈ પણનો તમે જે સાથ લઈને તેનો તમે નિબંધ લખી શકો છો. તો આ હતું આપણા વતનથી વિદાય થતાં કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, વિડીયોને લાઈક કરતા જાજો અને તમારા મિત્રો સાથે શેર કરતા જાજો. Thank you.